ખોડિયાર ગ્રુપ દ્વારા માતાજીના બર્થડેની ઉજવણી કરાઈ. દર વર્ષની જેમ આ વર્ષે પણ ભાભર રાધનપુર હાઈવે પર આવેલ ખોડિયાર માતાજીના મંદિરે આજે આઠમના દિવસે હિતેશકુમાર સોમાલાલ આચાર્યના નેજા હેઠળ ભાભર ખોડિયાર ગ્રુપ દ્વારા ખોડિયાર આઠમ નિમિત્તે માતાજીના બર્થડેની ધામધૂમથી ભવ્ય ઉજવણી કરવામાં આવેલ, જેમાં સૌપ્રથમ માતાજીના સાનિધ્યમાં હિતેશકુમાર દ્વારા કેક કાપી માતાજીને ધરાવી હેપી બર્થડે કહી અને માતાજીનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમજ ગ્રુપના સભ્યો દ્વારા એકબીજાને કેક ખવડાવી ભવ્ય ઉજવણી કરાઈ હતી. આજના દિવસે મંદિરના પ્રાંગણમાં ચા, પાણી, નાસ્તો તેમજ ભોજન પ્રસાદનું પણ આયોજન કરવામાં આવેલ. મોટી સંખ્યામાં ભાવિક ભક્તો, નગરજનો દ્વારા માતાજીના દર્શન તેમજ ભોજન પ્રસાદનો લાભ લીધો હતો. બગીચામાં બાળકો માટે રમતગમતના રમકડા પર આનંદ કિલોલ કરતા જોવા મળ્યા હતા. આમ ખોડિયાર આઠમના દિવસે હિતેશ કુમાર સહિત ખોડિયાર ગ્રુપ દ્વારા સુંદર આયોજન કરવામાં આવેલ.
માત કી જય. આજે ખોડિયાર જન્મ જયંતિ છે, ત્યાં ખોડિયાર ગ્રુપ ઠક્કર હિતેશકુમાર સોમાલાલ દર સાલ ઉજવે છે અને આ વખતે પણ જન્મદિવસની ઉજવણી રાખેલ હોય અને જન્મદિવસ ઉજવે છે અને પબ્લિક જન્મની ખૂબ જ દર્શન કરવા આવે છે. સવારે ચા, પાણી, નાસ્તો, બાળકોને ચોકલેટ, સાંજે પ્રસાદની વ્યવસ્થા રાખેલ છે. અમુક અમુક વખત રાતે ડાયરો પણ હોય છે અને આનંદભેર ઉજવણી કરે છે. ખોડિયાર ગ્રુપમાં આવેલા ભાઈઓ બધાય સેવા પણ આપે છે અને <coughs> પ્રમુખ તરીકે બા ટોટલ પોતાના ખર્ચે બધું ઉજવણીનો રાખે છે અને દર સાલ રાખે છે અને કાયમી માટે રાખે એવી એમને શુભેચ્છા આપું છું. જય ખોડિયાર માતી જય.
આજે ખોડિયાર માતાજીની જન્મ જયંતિ ઉજવણી ઉત્સવ રાખેલો છે. દર વર્ષે આ જગ્યાએ, એટલે કે રાધનપુર રોડ ઉપર આવેલું તો ખોડિયાર મંદિર, એ ખોડિયાર મંદિરની અંદર ઉત્સવ થાય છે. એમાં નાસ્તો, ચા, પાણી, જમવાનું બધું જ. ચારે બાજુથી વસ્તી આવે છે, ચારે બાજુથી વસ્તી આવે છે અને આ ઉત્સવની અંદર ભાગ લે છે. અને આ ઉત્સવના અને આ મંદિરના જે ટ્રસ્ટી ગણો કે માલિક ગણો કે વહીવટદાર ગણો, જે આપણા હિતેશકુમાર સુમાલાલ ઠક્કર આચાર્ય, તેઓ હેપી મોલના માલિક છે અને આ મંદિરનો વહીવટ કરે છે અને સંપૂર્ણ ખર્ચો આપી અને ખૂબ જ ઉત્સાહથી, આ ધામધૂમથી, આ આનંદથી અને ઉલ્લાસથી આ ઉત્સવને મનાવે છે.
આજે શું શું કાર્યક્રમ રાખવામાં આવેલ છે?
આજે માતાજીની ઉજવણી રાખેલી છે. માતાજીનો બર્થડે છે એટલે કેક કાપી અને એનો ઉત્સવ મનાવવામાં આવશે.
અને ત્યારબાદ નાસ્તો, ચા, પાણી અને સાંજે જમવાનું આપવામાં આવશે. દરેકને પ્રસાદ રાખેલ છે. દરેક ભાઈઓ, બહેનો, આજુબાજુથી બાળકો ખૂબ જ મોટી સંખ્યામાં ભાગ લે છે અને દર વર્ષે આ ઉજવણી થતી હોય છે. ખરેખર આ ભાભર વિસ્તારની અંદર, આ તાલુકાની અંદર આ જે ખોડિયાર મંદિરની અંદર ઉત્સવ હોય છે, ખરેખર અનેરો ઉત્સવ હોય છે. એ જોઈને ખૂબ આનંદ થાય છે અને આખા બાળકો પણ ખૂબ આનંદિત થાય છે અને લોકો પણ ખૂબ આનંદિત થાય છે અને માતાજીના બર્થડેની અંદર બધા જ ઉત્સાહ અને ઉલ્લાસથી ભાગ લે.
બોલો ખોડિયાર
માત કી જય.